શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામમાં દ્રઢ ભાવ કેવી રીતે આવે. નામમાં પ્રેમ નામથી જ આવશે. એ પ્રેમ લાવવા માટે સંસાર પરનો પ્રેમ કમી કરવો જોઈએ. દ્રઢ નિષ્ઠા જોઈએ, નામ જ તારશે, નામ જ બધું કાંઈ કરશે એવો દ્રઢ ભાવ જોઈએ. એ રાખીને વ્યવહારમાં પ્રયત્ન ચાલુ રાખીએ, પણ યશ આપનાર ભગવાન એવો ભાવ જોઈએ. વૈદ્ય પાસેથી દવા આપણો આપણે નોકર મારફત મંગાવીએ છીએ, પણ તેમાં ગુણ નોકરને લીધે આવ્યો એમ નથી કહેતા. એનાથી પણ આગળ જઈને વૈદ્યની દવામાં આવેલો ગુણ પરમાત્માએ જ આપ્યો એમ કાં નહીં માનીએ? પરમાત્માને શરણે જવું એટલે કે પરમાત્મા આપણા છે, તેના સિવાય આપણું બીજું કોઈ નથી. આપણે કંઈ નથી કરતા, તે જ બધું આપણા હિત માટે કરે છે એવો દ્રઢ વિશ્વાસ રાખવો.
આપણે આપણા બૈરી છોકરા પર પ્રેમ કરીએ છીએ કેમ કે તેમને આપણે પોતાના માન્યા છે એટલે. એટલે પ્રેમ એ પોતિકાપણામાં છે. તો પછી ભગવાનને આપણે જો પોતિકા સમજીએ તો કુદરતી રીતે જ તેમના પર પ્રેમ નહીં થાય કે? બીજું એ કે ભગવાન એ આપણા જીગરજાન દોસ્ત છે, તે બધું આપણા હિત માટે જ કરે છે એવો વિશ્વાસ રાખીએ તો પછી ચિંતાને સ્થાન જ ક્યાં રહ્યું? આપણી દેહબુદ્ધિ નાશ પામે એમાં જ આપણું હિત છે. ભગવાનમાં આપણે પોતીકુંપણું લાગે એ માટે તેમના નામનો પુષ્કળ સહવાસ જોઈએ. સિદ્ધિની કે ચમત્કારોની પાછળ નહીં લાગીએ, તે આપણા માર્ગમાં રહેલા વિઘ્નો છે. ઉલટું તે આપણી પાછળ લાગવા જોઈએ. કોઈને સાપ કરડતો નથી, પણ એમાં વિશેષ શું છે? સાપમાં શું કે કશામાં પણ ભગવદ્ ભાવ પોતીકુંપણું જોતા રહીએ તો કાંઈ આપણું સત કોઈ આપણું શત્રુ નહીં બને. મા પોતાની જોડે છે એ ભાવનાથી બાળક જેમ નિર્ભય રહે છે તેમ ભગવાન આપણી જોડે છે એ ભાવનાથી આપણે નિર્ભય થઈને રહીએ. આપણે જે ગામ જવું છે તે ગામની ગાડી આવી કે નહીં એટલું જોઈએ. ગાડીમાં કોણ મળે છે એમનું મહત્ત્વ નથી. માનો કે ગાડીમાં આપણને ઓળખીતું કોઈ જ મળ્યું નહીં તો આપણે નિરાંતે સોકું ખેંચી કાઢીએ છીએ અને આપણે ગામ પહોંચી જઈએ છીએ. તે પ્રમાણે આપણે આપણું સાધન કરીએ. સૃષ્ટિના તત્વો કેટલા છે એની ભાંગજળમાં નહીં પડીએ. એનો નિકાલ કદી જ આવવાનો નથી. શંકા ગયા સિવાય નામ સ્થિર થતું જ નથી, એ ધ્યાનમાં રાખીએ. દેહબુદ્ધિ જ્યાં સુધી છે ત્યાં સુધી નામનું પૂરું મહત્ત્વ આપણે સમજનાર નથી. આપણો ઉદ્ધાર થાય એવું જો લાગતું હોય તો નામ સ્મરણ નહીં છોડીએ. પરમાત્મા જેમ નિરુપાધિક છે તેમ નામ પણ નિરુપાધિક છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.